સુરતમાં મારામારીની ઘટનાનો વિડીયો સામે આવ્યા બાદ કાપોદ્રા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી લોકોને ખોટી રીતે હેરાન કરનાર માથાભારે ભાવલી ઉર્ફે ભાવના વાળાને તેના સાગરીત સાથે ઝડપી પાડ્યો છે. સુરતમાં અસામાજિક તત્વો રોજે રોજ સામાન્ય નાગરિકોને હેરાન પરેશાન કરી તેઓને માર મારી રહ્યા છે, ત્યારે વરાછા વિસ્તારમાં ભૂરી ડોન બાદ હવે ભાવલી ઉર્ફે ભાવનાવાળા ડોનનો આતંક જોવા મળી રહ્યો છે. સીસીટીવીમાં માથાભારે ભાવલી ઉર્ફે ભાવનાવાળા લોકોને માર મારતી હોવાનો કેદ થતાં તાત્કાલિક કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી હતી અને ભાવના ઉર્ફે ભાવલી વાળાના અને તેના સાગરીત રામુને પોલીસે ઝડપી પાડ્યા હતા. તો વધુમાં ઝડપાયેલી માથાભારે ભાવલી ઉર્ફે ભાવનાવાળા અગાઉ દમણ પોલીસ મથકમાં હત્યાના પ્રયાસના ગુનામાં પણ નોંધાયેલો છે અને તે હાલમાં વોન્ટેડ છે.
ગઈ તારીખ ઓગણત્રીસ એક બે હજાર ત્રેવીસના રોજ એક વિડીયો વાયરલ થયેલ, જેમાં એક મહિલા જાહેરમાં ચપ્પુ જેવું હથિયાર લઈ અને ફરતી હોય અને હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરતી હોય તેવી માહિતી કાપોદ્રા પોલીસ સ્ટેશનને મળેલ. જે વિડીયો આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એન એમ ચૌધરી સાહેબે તેઓના ડિસ્ટાફ પીએસઆઈ શ્રી ડાવરા સાહેબ તથા સ્ટાફના અન્ય માણસોને સૂચના આપેલ હોય, જે અન્વયે મહેરબાન પોલીસ અધિક્ષ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અજય તોમર સાહેબ તથા સેક્ટર એક માલ સાહેબ તથા ડીસીપી ઝોન એક સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સદરુ ઈસમ સદરુ લેડીને ગઈકાલ તારીખ ત્રીસ એક બે હજાર ત્રેવીસના રોજ જાહેરમાં ચપ્પા સાથે એ ફરતી હોય તેના વિરુદ્ધ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે અને પકડાયેલ લેડી, જેનું નામ ભાવનાબેન ઉર્ફે ભાવિકા અનિલભાઈ વાળા, રહેવાસી વિક્રમનગર વિભાગ એક, સીતાનગર ચોકડી, પૂણાના હોન પૂણાના હોવાની જાણવા મળેલ અને તેની પૂછપરછ કરતા તેની સાથે અન્યનો એક સાગરીત બીજો પણ જે સંડોવાયેલ હોય, જેનું નામ રાહુલ ઉર્ફે રામુ ઉર્ફે રામલો બાળો સુરેશ પરમાર, રહેવાસી વાવ કામરેજનો હોવાનું જાણવા મળેલ. આ ઈસમ પૂણા પોસ્ટેમાં મારામારીના ગુનામાં તથા દમણ પોસ્ટે આઈપીસી ત્રણસો સાતના ગુનામાં પણ વોન્ટેડ હોય તેની પણ એકતાલીસ વનડી હેઠળ ધરપકડ કરવામાં આવેલ છે અને જાહેરનામા ભંગના કેસમાં સંડોવાયેલ લેડી ભાવનાબેન પણ દમણના આઈપીસી ત્રણસો સાતના ગુનામાં વોન્ટેડ હોય તેની તેની પણ આગળની તપાસ, તજવીજ અને કાર્યવાહી કરવામાં આવેલ છે અને દમણ પોલીસને તે અંગે જાણ કરવામાં આવેલ છે.
હાલ તો કાપોદ્રા પોલીસે માથાભારે ભાવલી ઉર્ફે ભાવના વાળા અને તેના સાગરીત રામુની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.